સોસાયટી નંબર 2 પાસે ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાની ઘટના સામે આવી. ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. સ્થાનિકોએ ટ્રાન્સફોર્મર ખસેડવા અનેક વખત રજૂઆત પણ કરી છે. સ્થાનિકો ઉધના સાઉથ ઝોન ડીજીવીસીએલ સામે રોષે ભરાયા છે. આ વખતે રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ખેડા જિલ્લાના નડિયાદમાં યોજાનાર છે. ત્યારે આજે Nadiadમાં ભવ્ય Tiranga Yatraનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે Nadiadમાં 3 કિલોમીટર લાંબી ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી.
ખેડા જિલ્લામાં પણ આજે એક ભવ્ય તિરંગા યાત્રા નીકળી છે. મને કહેતા આનંદ થાય છે કે રાજ્યના 4 મુખ્ય મથકો પછી જો સૌથી સુંદર કોઈ તિરંગા યાત્રા હોય તો આજે આ ખેડા જિલ્લાની થઈ છે. ખેડા જિલ્લાના તમામ અધિકારી, પદાધિકારી, સંગઠનના લોકો, એનજીઓ સંસ્થાઓ, સામાજિક વડાઓ, ત્યાંથી માંડીને જન જન સુધીના સૌનો હું આભાર પ્રકટ કરું છું.
લગભગ પોલીસના મિત્રો 2000થી પણ વધારે અને એમની જુદી જુદી બ્રાન્ચના ચેતક કમાન્ડોથી માંડીને ડોગ સ્કોડથી માંડીને બાકીની બધી બ્રાન્ચીસના પોલીસ જવાનોએ એ પરેડની અંદર ભાગ લીધો હતો. અને આ તિરંગા યાત્રાની અંદર નડિયાદની જે કોલેજોથી માંડી અને યુવાનોએ જે ભાગ 2થી 2,500 યુવાનોએ ભાગ લીધો હતો.
તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર.